વિદ્યાર્થી મિત્રો, બોર્ડ એક્ઝામમાં બિલકુલ થોડો સમય બાકી છે. જેટલી જલ્દી તમે આ વિડીયો જોશો એટલી જલ્દી તમારે વિભાગ સીમાં તથા વિભાગ ડીમાં કયા ઇઝી પ્રકરણ કરવાથી ફૂલ માર્ક્સ આવશે એ સંપૂર્ણ એનાલિસિસ તમને આ વિડીયોની અંદર મળી જશે. આવા યુઝફુલ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, બેલ આઇકન દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ધોરણ દસના તમારા જેટલા પણ મિત્રો હોય એમના સુધી પણ આ વિડીયોને શેર કરો, જેથી એમને પણ બેનિફિટ થાય. પ્લીઝ વિડીયોને અંત સુધી રહેજો, તમને આ વિડીયોની અંદર ખૂબ જ બેનિફિટ થશે. મોસ્ટ આઈએમપી દાખલા મળશે, મોસ્ટ આઈએમપી ચેપ્ટર મળી જશે, કયા પ્રકરણમાંથી કયા દાખલા કરવા એ પણ તમને જલ્દીથી જલ્દી આઈડિયા મળી જશે. ઓકે, તો પ્લીઝ વિડીયો શરૂ કર્યા પહેલાં વિડીયોને એકવાર લાઇક કરી નાખો, બીજા મિત્રોને શેર પણ કરી નાખજો. હવે જુઓ, આપણે નેક્સ્ટ આગળ આપણે જે વિભાગ એની અંદર, વિભાગ બીની અંદર અને વિભાગ સીનો અડધો પાર્ટ બનાવેલ છે તથા ગણિત અને વિજ્ઞાન રિલેટેડ ઘણા બધા મોસ્ટ એમપી વિડીયો પણ મૂકેલા છે. બધા જ વિડીયો એક જ લિંકમાં તમને મળી જશે. એની લિંક વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો એના ઉપર જઈને ક્લિક કરજો, એકવાર બધા વિડીયો જોઈ નાખજો, તમને સો ટકા બેનિફિટ થશે. તો અગાઉ આપણે એકતાળીસમાં પ્રશ્ન સુધી આવ્યા હતા કે જે યામ ભૂમિ, તો આપણે વિભાગ સીની અંદર જુઓ, મેં તમને પહેલાં ફરી એકવાર જણાવી દઉં કે અડત્રીસ અને ઓગણચાળીસ એ પ્રકરણ ત્રણના છે, એટલે છ ગુણનું તમારું પ્રકરણ ત્રણ આવશે. આદેશ અને લોપ બંને ઇઝી દાખલા છે, પહેલાં એ કરજો, તમારા માટે સારું રહેશે. નેક્સ્ટ સમાંતર શ્રેણી એકદમ ઇઝી છે, એ પણ તૈયાર કરી નાખજો. ત્રણ દાખલા ક્લિયર થયા. આપણે વિભાગ સીની અંદર ટોટલ નવ પ્રશ્નોમાંથી છ લખવાના છે, ત્રણ તો ક્લિયર થઈ ગયા. હવે બીજા ત્રણ કયા તમને ઇઝી પડશે એ જોઈ નાખો. હવે જુઓ, તમને કોષ્ટક દેખાય છે તો એનો મતલબ તો એવો જ થાય છે કે આંકડાશાસ્ત્રનો છે. તો એ આંકડાશાસ્ત્રવાળામાં શું કરવાનું છે, તમારે બહુલક શોધવાનો છે. બહુલક પિસ્તાળીસમો દાખલો તમે ડાયરેક્ટ જુઓ, બહુલક. તો બહુલકની તથા મધ્યક મધ્યસ્થની ખૂટતી આવૃત્તિ, આ બધા જ વિડીયો મેં બનાવેલ છે, એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો એ પણ એકવાર જોઈ નાખવાના. ઓકે, તો બહુલકનો કરજો, કારણ કે તમને ઇઝી પડશે. હું તમને સજેસ્ટ કરું છું કે એ પહેલાં કરજો. તો તમારે ચાર દાખલા તો ક્લિયર થઈ ગયા. કયા કયા છે હું તમને ફરી બતાવી નાખું. જુઓ કે અડત્રીસ ઓગણચાળીસ ત્રીજા પ્રકરણના બે દાખલા ક્લિયર, ચાળીસમો કરી નાખવાનો પાંચમા પ્રકરણમાંથી સમાંતર શ્રેણીમાંથી ત્રણ દાખલા ક્લિયર. આપણે ટોટલ છ લખવાના છે. ઓકે, પછી એક કરી નાખજો પિસ્તાળીસમો દાખલો, એટલે ચાર દાખલા ક્લિયર. પિસ્તાળીસમો દાખલો ક્યાંનો છે? બહુલકનો, આંકડાશાસ્ત્રનો છે. અને છેતાળીસમો એકદમ ઇઝી પ્રકરણ, આપણે સંભાવના, બધા જ વિદ્યાર્થીઓનું ફેવરેટ પ્રકરણ છે આ. અને સંભાવનાની પણ લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તમારે પત્તા હોય કે કોઈ બી બે પાસા કે સિક્કાના પરિણામ કઈ રીતના મેળવવા, એ બધા જ વિડીયો, મતલબ બે જ વિડીયો બનાવે છે અને એની અંદર તમને બધું જ આવડી જશે. તો એ બે તમારે જુઓ પિસ્તાળીસ કરવાનો એટલે ચાર દાખલા થતા હતા અને છેતાળીસમો કરશો એટલે પાંચ દાખલા થઈ ગયા. હવે વિભાગ સીમાં તમારે અઢારમાંથી અઢાર લાવવા માટે એક જ દાખલો કરવાનો છે. તો હવે જુઓ બાકી કયા કયા રહ્યા, આપણે એકતાળીસ સુધી લઈ લીધા છે. ઓહો, તો તો કોઈ બાકી રહેતો નથી. જુઓ અડત્રીસ ઓગણચાળીસ બંને ત્રીજા પ્રકરણના, ચાળીસમો સમાંતર શ્રેણીનો, એકતાળીસમો યામ ભૂમિતિનો, ચાર દાખલા થઈ ગયા. પિસ્તાળીસમો છે બહુલકવાળો આંકડાશાસ્ત્રનો, છેતાળીસમો સંભાવનાનો, છ દાખલા થઈ ગયા.
તમારે આટલા પ્રકરણ કરવાના. આ પ્રકરણના તમે બધા દાખલા તૈયાર કરી નાખજો. જે મોસ્ટ આઈએમપી છે, ત્રણ ગુણના મોસ્ટ આઈએમપી દાખલા તમને બીજી યુટ્યુબ ચેનલ ઉપર મળી જશે, તો એ દાખલા તો કરજો, એક્સ્ટ્રા પણ જાતે કરજો, કારણ કે તમને જો એ દાખલા ના આવે તો આવડી જાય. ઓકે, હવે જુઓ એ સિવાય કયા કયા બાકી રહેશે તમને બતાવી દઉં કે યામ ભૂમિતિના પણ બે દાખલા છે, તો તમને ફાયદો થઈ શકે છે યામ ભૂમિતિના પણ. જુઓ બેતાળીસમો છે, તો એમાં યામ ભૂમિતિમાં યામ ભૂમિતિની અંદર તમે જો બે દાખલા કરશો તો સારું રહેશે, કારણ કે બધા દાખલા ના આવડતા હોય તો બંનેમાંથી એક તો આવડશે જ તમને. ઓકે, અને એના સિવાય આપણે બાકી રહેશે કે વર્તુળની બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન હોય તો પ્રમેય છે. આ પ્રમેય તમારે આવશે વર્તુળ પ્રકરણમાંથી, દસમા પ્રકરણમાંથી આવશે. તો પ્રમેય જો તમારે એક તૈયાર ન કરવો હોય અથવા કરવો હોય તો પણ ચાલશે, અથવા એના એ જ વર્તુળનો તમને દાખલો આપેલો છે કે બે સમકેન્દ્રી વર્તુળની ત્રિજ્યા, તો તમારે એના માટે એ જ કરવાનું કે યામ ભૂમિતિ, યામ ભૂમિતિના આગળ પણ જુઓ વિભાગ બીમાં આવ્યા હતા, વિભાગ સીમાં બે દાખલા આવ્યા, એટલે યામ ભૂમિતિ ખાસ કરજો. ઓકે, હવે જઈશું આપણે મેન વિભાગ એટલે વિભાગ ડીની અંદર જે વીસ ગુણનો તમારો વિભાગ ડી આવે છે, એની અંદર પહેલાં તો શરત શું છે કે ટોટલ તમને આઠ પ્રશ્ન આપેલા છે. કેટલા? આઠ પ્રશ્ન. આઠમાંથી તમારે કોઈ પણ પાંચ લખવાના છે. તો આમાં પણ ત્રણ દાખલા તમારે ઉડાડવાના છે. હવે તમને જે ઇઝી પડે એ પહેલાં લખવાના, કારણ કે આપણે ઇઝી તે નહીં કહેતા કે જે ઇઝી હોય સૌથી પહેલાં. એમાં પહેલો જ પ્રમેય આપેલ છે, જુઓ સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય, જે મોસ્ટ આઈએમપી પ્રમેય છે. આ પ્રમેય આપણે આપણી ચેનલની અંદર મૂકેલો છે. તમને લગભગ વિડીયોની અંદર જ પ્રમેય આવડી જશે, એટલી ઇઝી મેથડથી મેં સમજાવવાની કોશિશ કરેલ છે. તો એની પણ લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો તમારે ખાસ તો શું કરવાનું, વીડિયો પૂરો થાય એવું ડિસ્ક્રિપ્શન બોક્સ ખોલીને એક દોના જેટલા પણ વીડિયો હોય એટલા જોઈ નાખવાના. લગભગ તમને સિત્તેર ટકા બધો જ સિલેબસ મળી જશે. જે મોસ્ટ આઈએમપી મોસ્ટ આઈએમપી હું જણાવું છું એ બધું તમને અંદર મળી જ જશે. પછી જુઓ તો પ્રમેય તમને જો આવડતો હોય તો બેસ્ટ છે કે પ્રમેય પહેલાં લખજો, પણ પ્રમેયના વિશ્વાસે ન રહેતા, કારણ કે આ આ આ સાલ એક જ પ્રમેય છે. આપણે બીજા પ્રમેય એક્સ્ટ્રા નીકળી ગયા છે, જે પાયથાગોરસનો પ્રમેય હતો, પ્રતિપ્રમેય હતો, આ બધા પ્રમેય નીકળી ગયા છે. તો પ્રમેયના વિશ્વાસે ના રહેતા. એક્સ્ટ્રા બીજો એનો દાખલો પણ એક આપેલો છે. જુઓ તમારે અડતાળીસમો પ્રશ્ન તમને દેખાય છે, અથવા તમારે સુડતાળીસ કે અડતાળીસ છઠ્ઠા પ્રકરણમાંથી કશું જ નથી કરવું તો શું કરવાનું? નીચે જુઓ ઓગણપચાસમો પ્રશ્ન જુઓ, એ છે ત્રીજા પ્રકરણનો આપણે દ્વિચલ સુરેખ સમીકરણનો કે પાર્થની છ વર્ષ પહેલાં અને છ વર્ષ પછીની ઉંમરનો ગુણાકાર બસો અઠ્યાસી હોય તો પાર્થની હાલની ઉંમર શોધો. તો આનો તો મેં વીડિયો પણ બનાવેલ છે કે વિભાગ ડીની અંદર દ્વિચલ સુરેખ સમીકરણના પૂછાતા મોસ્ટ એમપી દાખલામાં આ જ દાખલો છે. તો આ દાખલો મેં આખે આખો ગણાવેલ છે. આ દાખલો તો ખાસ તૈયાર કરજો. તથા બીજા તમારે જે આ રીતના દાખલા હશે બુકમાં એ પણ તૈયાર કરી નાખજો. તો એક તમારે પ્રકરણ ત્રણ કરવાનો વિભાગ ડી માટે. લખતા રહેજો, not pen સાથે રાખજો, જેથી હું તમને જે બોલું એ સમજાઈ જાય અથવા ન સમજાય તો ફરી એકવાર વિડીયોને જોઈ નાખજો. સમય ઓછો છે, જેટલો જલ્દી તમે સમજશો એટલો તમારો ટાઈમ બચશે. પછી પચાસમો પ્રશ્ન છે, જુઓ સમાંતર શ્રેણીવાળો, તો આ પણ કરવો સારો રહેશે. બે પ્રશ્ન થઈ ગયા, એક ત્રીજા પ્રકરણનો કરવાનો, એક આપણે સમાંતર શ્રેણીનો કરવાનો. જુઓ કઈ રીતના દાખલા પૂછાતા હોય છે, તમને આઈડિયા મળશે કે એક સમાંતર શ્રેણીના ચોથા અને આઠમા પદનો સરવાળો ચોવીસ છે અને છઠ્ઠા અને દસમા પદનો સરવાળો ચુમ્માળીસ છે. તો આ સમાંતર શ્રેણીના તમારે પ્રથમ ત્રણ પદ લખવાના. તો પહેલાં તમારે આની અંદર બે સમીકરણ બનશે, એનું સાદુરૂપ આપશો તો તમને ડીની વેલ્યુ મળશે, ડીની મળશે અથવા એની વેલ્યુ મળશે. તો ડીની જ મળશે અને એ ડીની વેલ્યુ તમે એની અંદર મૂકશો તો તમને એની પણ વેલ્યુ મળી જશે અને એ અને ડીની વેલ્યુ મળી જાય તો તમારે જેટલા પણ સમાંતર શ્રેણીના પદના લખવા હોય એટલા તમને પદ લખી શકો. તો આ દાખલો પણ બેઠે બેઠો મેં ગણાવેલ છે, તો એની પણ લિંક તમને જે બોર્ડ એક્ઝામવાળી લિંક કીધી ને પ્લેલિસ્ટ, એની અંદર મળી જશે. જે સમાંતર શ્રેણીના વિભાગ ડીમાં પૂછાતા મોસ્ટ એમપી ચાર ગુણના દાખલા, એની અંદર મેં આ દાખલાનું બેઠે બેઠું સોલ્યુશન કરાવેલ છે. તો આ રીતનો દાખલો પૂછાઈ જાય તો એ રીત તમે શીખેલી છે તો તમને આવડશે. તમને જુઓ એમાં રકમ ચેન્જ થઈ જાય કે આઠમા પદનો અને ચોથા પદનો સરવાળો ચોવીસ છે, એની જગ્યાએ તમને ત્રીસ આપેલો હોય, એટલીસ્ટ રકમ ચેન્જ થાય તો પણ તમને જો રીત આવડતી છે તો દાખલો તો આવડશે જ. તો આપણે ટોપિક ઉપર આવીએ પહેલાં કે ત્રીજું પ્રકરણ કરવાનું, પાંચમું પ્રકરણ કરવાનું. પછી જુઓ તમને એકાવનમો પ્રશ્ન આપેલો છે, જેમાં તમારે મધ્યક શોધવાનો છે આંકડાશાસ્ત્રનો. પછી બાવનમો પ્રશ્ન છે, એમાં તમારે મધ્યસ્થ લંબાઈ શોધવાનો, મતલબ મધ્યસ્થ શોધવાનો છે. તો ચાર દાખલા થઈ ગયા, આપણે ફક્ત વિભાગ ડીમાં પાંચ લખવાના છે, ચાર તો થઈ ગયા. હવે જુઓ નીચે તમને બે સંભાવનાના દાખલા આપેલા છે. કેટલું ઇઝી છે બેઝિક ગણિતવાળાઓ માટે, એંસીમાંથી એંસી ગુણ લાવવા એકદમ ઇઝી છે. તમે જુઓ ત્રેપન અને ચોપન બંનેમાં સંભાવનાના છે, તો તમારે છ દાખલા થઈ ગયા, પાંચ લખવાના હતા, છ એ છ ઇઝી છે. કદાચથી તમને જો ત્રીજું પ્રકરણ હાર્ડ પડતું હોય અથવા પાંચમું જેને સમાંતર શ્રેણી હાર્ડ પડતું હોય તો એને બંનેમાંથી એક આધું ચેપ્ટર અવોઇડ કરી નાખવાનું વિભાગ ડી માટે. ફોકસ કેના ઉપર કરવાનું ખાસ તો જુઓ મધ્યક મધ્યસ્થ બે દાખલા આવશે આંકડાશાસ્ત્રના વિભાગ ડીમાં બે આવશે, આઠ ગુણનું આંકડાશાસ્ત્ર તમારે વિભાગ ડીમાં આવશે અને છ આઠ ગુણનું તમારે સંભાવના આવશે વિભાગ ડીમાં. વિચારો આઠ ને આઠ સોળ ગુણ તો તમારે વિભાગ ડીમાં આંકડાશાસ્ત્ર અને સંભાવનામાંથી મળી જશે. અને આ બંને મેં પ્રકરણ તમને મોસ્ટ આઈએમપી દાખલા તથા ઇઝી મેથડથી ગણાવેલ છે. ફરી વારંવાર કહું છું કે એકવાર ડિસ્ક્રિપ્શન બોક્સ ખોલજો, એની અંદર તમને લિંક મળી જશે, તમને સો ટકા ફાયદો થશે અને આવડી પણ જશે. અને આવડી જાય તો પ્લીઝ કોમેન્ટની અંદર જરૂરથી રિપ્લાય કરજો, જેથી મને પણ સેટિસ્ફેક્શન મળી જાય. ઓકે, કે વિદ્યાર્થીઓને ફાયદો થાય છે.
તો જુઓ મિત્રો, આપણે વિભાગ ડી સુધીનું સોલ્યુશન કર્યું છે. વિભાગ ડી તમારે વીસમાંથી વીસ લાવવા એકદમ ઇઝી છે. આંકડાશાસ્ત્ર અને સંભાવના ઉપર ખૂબ મહેનત કરજો, ખૂબ બધા જ દાખલા ગણી નાખજો, મોસ્ટ આઈએમપી દાખલા હોય બધા જ દાખલા કરી નાખજો. તો તમારે ટોટલ સોળ ગુણ તો એ બંને પ્રકરણના થઈ ગયા, કારણ કે બબે બબે તમને અથવામ નથી આપતા. ઓપ્શન છે કે ટોટલ કેટલા દાખલા હતા આપણે જુઓ, આઠમાંથી તમારે પાંચ લખવાના છે. તો એમાં તમે બધું અવોઇડ કરતા ડાયરેક્ટ સમાંતર શ્રેણીથી નીચે ક્રમવાઇઝ લખશો ને તો એ પાંચ દાખલા તમારે થઈ ગયા. પાંચ ચોક વીસ. ઓકે, વિભાગ ડી ક્લિયર. આશા રાખું છું મિત્રો આ વિડીયોથી તમને ખૂબ જ મોટિવેશન મળી છે તથા સ્માર્ટ વર્ક કરવાની એક ટ્રીક મળી છે. તો પ્લીઝ વિડીયોને લાઇક જરૂર કરજો. જેટલા પણ વિદ્યાર્થીઓને બોર્ડ એક્ઝામ આપવાની બાકી છે એમને જલ્દીથી જલ્દી શેર કરી નાખો, જેથી એમને પણ બેનિફિટ થાય. જેમને કન્ફ્યુઝન હોય કે કયા પ્રકરણમાંથી દાખલા કયા વિભાગમાં આવશે, એમને પણ કન્ફ્યુઝન ક્લિયર થઈ જાય. તો પ્લીઝ એમને પણ સપોર્ટ કરજો, એમના સુધી શેર કરજો. ચેનલને જો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી ગયા હોય તો હું યાદ કરાવું છું કે એકવાર સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ઓકે, એક્ઝામ માટે બધા જ વિદ્યાર્થી મિત્રોને બેસ્ટ ઓફ લક. સારું લખજો અને પેપર કોરું મૂકતા નહીં. જેટલું લખશો, સૂત્ર લખશો તો પણ એનો માર્ક્સ મળશે. બોર્ડ એક્ઝામની નવી અપડેટ હતી એ મુજબ જોઈએ તો તમે સૂત્ર લખશો તો પણ એનો માર્ક્સ તો તમને મળશે. આંકડાશાસ્ત્રમાં તમે કોષ્ટક બનાવશો તો એનો પણ જે તે માર્ક્સ તો તમને મળશે જ. તો કોરું બિલકુલ નહીં મૂકવાનું, જેટલું આવડે એટલું લખવાનું. ઓકે, ચલો બધા જ વિદ્યાર્થી મિત્રોને એક્ઝામ માટે બેસ્ટ ઓફ લક. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.